નજીક આવો. અહીંયા જે કેવલભાઈ હમણાં કંઈક આવી રીતના આમ આમ કરતા હતા આમ, એટલે આમાં શું હોય ખબર કે તેલ હે ને આની અંદર મિક્સ થઈ જાય, તેલમાં બનાવેલો લોચો ગરમા ગરમ છે એકદમ. હેલો મિત્રો, જય માતાજી, જય Mughal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે સુરત સિટીમાં અને અત્યારે લોચો ખાવાનું મન થઈ ગયું, કારણ કે સવારના પોરમાં સવારે લોકોએ છ વાગ્યામાં ખમણ, ઈદડા, જે પાટોડી એવું બધું ખાવાનું ખૂબ પસંદ કરતા હોય છે. ખમણ, વઘારેલા ખમણ છે, વાટીદારના ખમણ છે અને ખાસ એમનું હાઇલાઇટ છે તેલમાં જે કહેવાય ને આપે છે લોચો. હવે કઈ રીતના એની પ્રોસેસ છે તમને પહેલાં હું એડ્રેસ લોકેશન જણાવી દઉં. આ છે ગૌશાળા મેઇન રોડ અને બી સામે જે સ્કૂલ છે, સ્કૂલની બિલકુલ સામે ગૌશાળા મેઇન રોડ, ત્યાં તમને જલારામ લોચો મળી જશે. ને અહીંયાના ઓનર છે કેવલભાઈ, તો આપણે કેવલભાઈ સાથે વાત કરીએ ને પૂરેપૂરી જાણકારી એમની આગળથી લઈએ. ચાલો, અત્યારે હું પહોંચ્યો છું કેવલભાઈ પાસે. કેવલભાઈ, જય જલારામ. તો અત્યારે આપણે જે કેટલા વર્ષ જૂની આપણી આ પેઢી છે?
છવ્વીસ વર્ષ.
છવ્વીસ વર્ષ. અને પહેલાં કોણ ચલાવતું? તમારા પપ્પા
સ્ટાર્ટિંગમાં પપ્પાએ જ કર્યું.
ને દાદાએ કંઈ?
ના, પપ્પાએ સ્ટાર્ટિંગ કર્યું.
તો આપણી પાસે કઈ કઈ વસ્તુઓ છે આપણી પાસે?
આપણે લોચો, ખમણ, ખમણી, ઈદડા અને પાટોડી.
અને કદાચ કોઈને વિઝિટ કરવી હોય તો કયો રોડ આપણે કહેવાય? આ
આપણે ગૌશાળા સર્કલ, એકે રોડ, જીજી ઝડપિયા સ્કૂલની સામે.
સ્કૂલની બિલકુલ સામે.
જીજી ઝડપિયા સ્કૂલની સામે.
તમે આ ચાર રસ્તા જે જોઈ રહ્યા છો એની બિલકુલ સામે છે જલારામ લોચો. ત્યાં તમને વઘારેલા ખમણ, સેવ ખમણી, લોચો અને તેલમાં કંઈક આપણી બનાવવાની કંઈક રીત અલગ છે આપણી.
ના, મતલબ નોર્મલ ત્રણ ત્રણ પ્રકારના જ છે, તેલ, બટર ને ચીઝ બટર.
એટલે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી મળી જાય?
સવારે છ થી સાંજે આઠ.
સવારે છ વાગે ચાલુ થઈ જાય. તો આપણે તમારો જે મોસ્ટ એન્ડ પોપ્યુલર છે લોચો એ જરાક આપણે બતાવીએ. અને શું પ્રાઇસ હોય છે આની?
તેલમાં ત્રીસ રૂપિયા, બટરમાં ચાલીસ અને ચીઝ બટર સાઠ.
તેલમાં ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા.
એટલે વરાળમાં જ થતું હોય ને,
ના, પાણી મતલબ હા, ગરમ પાણીમાં બનાવવાનું, નીચે ગરમ પાણી મૂકી ત્યાં લોચો બને.
ખીરું ખાલી રાખી દો.
હા.
મિત્રો, સુરતમાં એટલા બધા ખમણ લોકો ખાવાનું પસંદ કરે છે કે સુરતની અંદર લોચો અને ઉપરથી એમનો જે આ ચાટ મસાલો અને ઉપરથી આવશે સેવ. ને આ આપણે લીધો છે અત્યારે તેલમાં. અહીંયા તમારે ચીઝ સાથે ખાવો તોય મળી જાય અને બટરમાંય મળી જાય. અને ખમણમાં કયા કયા છે આપણી આગળ?
વઘારેલા ખમણ ને સાદા ખમણ.
વઘારેલા અને સાદા. ઓલા પાણીવાળા તો નહીં હોય ને આપણે, ઓલા ખબર ગેડા આવે એ નથી નાખતા ને? ભાઈ આપણે એક ડીશ થઈ ગઈ છે લોચાની તૈયાર. અને ખમણ આપણા રેગ્યુલર જ હોય ને, વાટીદારના?
હા, વઘારેલા વાટીદારના.
અચ્છા. અને આ ચટણી શેની બને?
ખમણ નહીં,
ખમણની ચટણી.
ખમણ દાણા બધું.
આપણા કોન્ટેક્ટ નંબર શું કેવલભાઈ?
Nine zero five four five four triple zero eight અને બીજો કદાચ સેકન્ડ નંબર એ ન લાગે તો seven nine nine zero three triple zero three five.
hmm અહીંયા મિત્રો ખાલી જો તમને મેનુ પણ દેખાશે સામે, લોચો તેલ સાથે અત્યારે કિલોના ભાવે વેચાય ને?
હા,
કિલોના ત્રણસો કોઈ પણ વસ્તુ.
કિલોના ત્રણસો. ના, લોચો તેલમાં ત્રણસો, બટરમાં ચારસો, ચીઝ બટર પાંચસો.
હમ ને ખીરું કોઈ જોતું હોય તો?
ખીરું મળી જશે, એકસો ચાલીસ કિલો.
અને બોક્સ પેકિંગમાં પાર્સલ લઈ જાય એને એક્સ્ટ્રા છે ને કંઈક તમારા?
એના એક્સ્ટ્રા છે.
હમ તો એની પ્રોસેસ દરેક દેખાડશો મને કઈ રીતના તમે આ લોચો કરો છો? હવે આ જે આ ખીરું છે ને આપણે ભાઈ, આ રીતના ભરવામાં આવે, આ રીતના ડીશની અંદર ભરવામાં આવશે અને આ ખીરું થાય જાય છે અત્યારે સ્ટીમ થવા. રેડી. જો મિત્રો આ ખમણ છે, આ ખીરું છે ને, ખીરું ખીરું લોચો આવી રીતના ગરમ કરીને સ્ટીમમાં રાખવામાં આવે છે. અને હવે આ જશે પાણીની વરાળમાં. આ તગારામાં જ એવી રીતના ગરમ કરવામાં આવે.
મિત્રો, આપણી પ્લેટ આવી ગઈ છે. એક તો આ બાજુ છે તેલમાં લોચો અને અત્યારે વાટીદારના ખમણ, અને માખીઓ પણ અત્યારે બહુ આવી ગઈ છે, કારણ કે સાતમ આઠમ આવે છે ને એટલે માખીનો અભાવ તો રહેવાનો જ છે. અને હું ચટણી એક ભૂલી ગયો, ચટણી લેતો આવું. જો આ ખમણની ચટણી છે, છે ને ખતરનાક. ને આ ડીશની પ્રાઇસ છે ત્રીસ રૂપિયા અને ત્રણસો રૂપિયાના કિલો ખમણ અહીંયા મળે છે, સાથે લોચો પણ મળે છે, એ પણ તેલ તેલમાં. અને નજીક આવો, અહીંયા જે કેવલભાઈ હમણાં કંઈક આવી રીતના આમ આમ કરતા હતા આમ, એટલે આમાં શું હોય ખબર કે તેલ હે ને એની અંદર મિક્સ થઈ જાય અને સાથે જે મસાલાની ઉપર જે છાંટા છે અને ઝીરો નંબર ઝીણી ઝીણી સેવ છે, તમારે એક્સ્ટ્રા નાખવું હોય તો પણ તમે એડ કરી શકો છો. આવી રીતના મિક્સ કરીને ખાવાનું છે. આપણે અત્યારે આ લીધો છે રેગ્યુલર. અને બીજું કે લોકો અહીંયા બટર સાથે ચીઝ સાથે પણ ખાવાનું પસંદ કરતા હોય છે, પણ આપણે ચીઝ બટર લીધું નથી. આપણે અહીંયા લોકો રેગ્યુલર જે ખાય છે આપણે એ જ ખમણ અને લોચો લીધા છે. અને સ્પેશિયલ આમની જે વાટીદારના ખમણ, જે આગળ વાત કરી ભાઈ, લગભગ આ ત્રીજી કે ચોથી પેઢી છે અને એમના દાદાએ શરૂઆત કરેલી હતી. સુરતમાં તમે ગમે ત્યાં જાઓ તમને ખમણ અને લોચો મળશે મળશે મળશે, ખૂણે ખાંચકે તમે ક્યાંય પણ, કારણ કે સુરત લાલાને પ્રખ્યાત છે આ ખમણ. અને સ્પેશિયલ છે એમનો આ તેલ તેલમાં બનાવેલો લોચો.
ગરમા ગરમ છે એકદમ. અહીંયા તમે આવશો ત્યારે લોચો, વઘારેલા ખમણ, ઈદડા, પછી સાદા ખમણ છે, પાટુડી છે. અને કોઈને લગ્ન પ્રસંગ હોય, તહેવાર હોય, ઓર્ડર હોય, પ્રસંગમાં સારા એવા કોઈને ખમણનું લોચો ખવડાવવો હોય તો તમને અહીંયા મળી જશે. ને સવારમાં લોકો છ વાગે પહોંચી જાય છે અને રાતના આઠ વાગ્યા સુધી હોય છે. એડ્રેસ લોકેશન સ્ક્રીન ઉપર આપેલું છે. આપણે સર્કલ છે અશ્વિની કુમાર ચોક, ગૌશાળા રોડ, ત્યાં જલારામ ખમણ આવી જશે. અને તમે આવજો અને મજા માણજો. અને લોકોની ભીડ અત્યારે ચાલુ થઈ ગઈ છે, ચળબળાટી બોલાય. ને તમે આખી જેની પ્રોસેસ જોઈ કઈ રીતના તૈયાર કરવામાં આવે છે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરી, મળીએ નવા વિડીયો સાથે નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.